ત્રણ વખત જળની ચમચી ભરીને ગણપતિજી ઉપર અભિષેક કરો, સ્વાહા સ્વાહા.
માનવ, ખરેખર આ બધા કહે કે આ અજબ ગજબની ફેમિલી છે. અમે આમે દુનિયાના છે ને આઠમા અજુબા છે.
કે તાર પપ્પાએ જે નીતિ રાખી ને કે કેટલા ટાઈમ ઈમાનદારીથી કામ કર્યું, ઈ કે દુલાભાઈ કે હોનાની ઠેલી દઈ જતા એને, ઈ કે દેવા જવાની ની, પૈસાની ઠેલી હોય, હોનાની હોય, તો એ તાર પપ્પાએ કોઈ દી કે અનીતિ નથી કરી, કે જીવ નથી બગાડ્યો. એ કે બસ એના નમતનું ખાવ હોય, કે એની ઈમાનદારી કે યાદ રાખે.
હજી એ જ ઈમાનદારી છે. આ થોડા કાટ છે, જો મને બોરવીને લઈ આવ્યા.
ખબર ન હોય કે આણે કર્યું એમ. મારો ચાંદલો મને બચાવી લે.
પણ અમે જે જીવા ને, અમે નાનપણ જીવા ને, એવું તમે ન જીવી શકો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો અત્યારે ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો. મેં 10:30 વાગે બ્લોગની શરૂઆત કરી છે. તો સાહેબને માનવભાઈ બહાર બેઠા છે, કેમ કે માનવને કાલે જવાનું છે, તો એના થેલા બેલા બધું પેક થઈ ગયું છે. જો ફૂલ તૈયારી થઈ ગઈ છે. હવે થોડી ઘણી વસ્તુ જો હજી તમને દેખાય બધી ભરવાની છે. અત્યારે 10:30 વાગ્યાનો ટાઈમ થયો છે. તો વ્લોગની શરૂઆત કરી કે થોડી ઘણી વાતો ચર્ચા બાપ દીકરાની હસી મજાક તમારી હારે શેર કરું, કેમ કે આજ મેમરી મારી પાસે કાયમી માટે રહેવાની છે અને તમને બધાને બહુ મજા આવે. બરાબર ને માનવ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.
ઊંધા માણા ઊંધા જ હાલે, સીધા ન હાલે. ના અમારે જો કંદોઈ થઈ ગયો છે તૈયાર, ખંભે નાખી લીધું છે પન્યું. આ તો છે નેપકિન પણ પન્યું. એ કે મારે તો કે રસોડા ચાલુ કરી દેવા એ કે.
મારે તો ગોરપણું કરવું, પણ હું બ્રાહ્મણ નથી ને.
જવજી.
આવડે, સંસ્કૃત આવડે ને?
બાકી હું ઈ જ કરાય. હવ મસ્ત મને ધોતિયાનો ને આ ઓલા ગમછાનો બહુ શોખ છે, મસ્ત હે ને.
હવે કઈ એક કોઈ ધંધો બાકી છે? માનવને એમ નહીં, માનવને બધાય કામ કરવા છે પણ હોની કામ નથી કરવું.
એ કરી લઈએ, આપણને કાંઈ વાંધો જ નહીં, કોઈ ધંધો નાનો છે જ નહીં.
પણ શરૂઆતમાં તું ના પાડતો હતો ને, અત્યારે તું ના પાડે, કેમ કે જે જવું છે એમાં જ એને જવું છે, ઈચ્છા છે.
એ તઈ ના પાડતો.
બાકીના બધાય ધંધા એના મોઢે તમે સાંભળશો, પણ એ ક્યારે એને મોઢે એમ નહીં કીધું હોય કે મારે હોની કામ કરવું.
હા, કોની કામ કરે, મને કઈ વાંધો, હું દુકાને તો બેહું હું.
પણ છેલ્લે તો પેઢી છે જ ને, એ બેહે જ ને, પેઢી છે બાપાની તો બેહવું પડે.
મારે તો શીખવી હે, મારા પપ્પા પાસે વીંટી શીખવી હે, પણ એને અત્યારે શીખવાડવી નથી મને.
એ સમય હવે વયો ગયો કા સાહેબ?
હા, વયો ગયો, હજી આવડી જાય, હું કામ ન આવડે?
આવડી તો જાય, પણ હવે અમારે બધું પાછું છે ને ખજાનો માળિયા ઉપરથી ઉતારવો પડે, કેમ કે ઈ
એ તો કાઢવો પડે, એ તો હોની દીકરાને શીખવાડવું ન પડે, એ તો ખાલી થોડુંક એને આમ
હા એ તો છે જ ને, એ તો લોહીના ગુણ ઈ તો આવે જ ને.
ટ્રેનિંગ શીખડાવવાની હોય, બાકીનું તો બધું ઓટોમેટિક આવડી જાય.
હજી તું તારે બધાય ઓજાર રાખ્યા હો, અમે કઈ જવા નથી દીધું ને બાકડી રાખી.
કાંઈ નહીં, આપણે નવરા બેઠા શીખશું કોક દી, એવું કઈ જરૂરી નથી ધંધો કરવા જ શીખાય એમ.
બસ હોને કામ ટાકા ટેપા કરતા આવડતું હોય ને તો હોની દીકરો કોઈ દિવસ એને ભૂખે ન રહે. હે સાહેબ, રહી ભૂખો ગમે ત્યાં તું છે ને દુકાનમાં ની બેસીને તો તમારે ખાવા પીવાનો ખર્ચો તો આરામથી નીકળી જાય.
બ્રાહ્મણ તો મસ્ત હે ને.
બ્રાહ્મણ આપણી ફેમિલીમાં બધા બ્રાહ્મણ જ છે. તમે બધા કહેજો માનવને ગોરપણું કરવું છે.
કોઈ
જલની ચમચી ભરી રાખો, હાથમાં ફૂલને ચોખા લ્યો, મનમાં તમારા ઈષ્ટદેવનું ધ્યાન દો.
પછી
ત્રણ વખત જળની ચમચી ભરીને ગણપતિજી ઉપર અભિષેક કરો, સ્વાહા સ્વાહા, એવું કઈ હોય નહીં એમાં.
તો હાલો, આવી હસી મજાક તો તમને હજી આગળ આગળ જોવા મળશે. થોડીક વાર બેહીએ, કેમ કે 8 દિવસમાં ખરેખર કહું ને તો અમને 10 મિનિટે બેહવાનો ટાઈમ મળ્યો નથી. બપોરે જમીને બેહીએ નહીં, તાર પપ્પાને તું બે બેઠા 10 મિનિટે, સાચું કે છે, એને ટાણે જ એટલી ઘરાકી હતી એટલા દિવસ.
દુકાને તો બેઠા હોય બે.
હા, પણ ઘરાકમાં હોય ને. આજે એમ હતું, આજે તું જ ખુદ કહેતો હતો કે હું ગયો તયું ના મારા પપ્પા ઘરાકમાં જ હતા, થોડીક વારનો ટાઈમ નહોતો, આગળ જાય આગળ જાય. આજે 3 દિવસ થયા તો દાઢી કરાવવા જવાનું કહેતા હતા, અત્યારે એને ટાઈમ મળ્યો દાઢી કરાવવા.
હે દાઢી કરાવી હો પણ અહીંયા જોયું.
<laughs> જો ને આમ કરે, અત્યારે જ એટલે ટાઈમ મળ્યો, એવું છે બધું.
આજ કાંઈ બોલી નથી, નકર એમ કે હા ઈ જ જાઉં એમ કરે.
તો સારું, તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મને દાઢી ના થાવતી, હું બાકી બાવો બની જાવ તો હાલે કે નહીં?
એટલે હજી આ છે ને મને એમ છે કે 2 કલાક બેસીશું તો કેટલા ને કેટલા છે ને એને ધંધા મગજમાં આવશે.
એમાં એમાં શું કરે, એમાં કેવું કેવું કરાય ખબર છે? જંગલમાં જઈને મોટી હનુમાનજીની ગમે એની મૂર્તિ અંદર મૂકી દેવાય, પછી આ ગામને ભેગું કરાય.
ના
મને હનુમાનજી સપનામાં આવે, હનુમાનજી મૂંઝાય છે, હનુમાન દાદા એ કે હાલો, એ કે મારા ભેગા હંગાય. તો નગાડા ને ઢોલ ને વગાડતા હોય. પછી ખોદે એટલે હનુમાનજીની મૂર્તિ નીકળે ને માનવ દેવની, માનવ શું કે માનવ બાપુની જય સાહેબ જ કહેવાય છે.
બાપુ,
જોજી, કોઈ કોઈ બાપ એના દીકરાને એવું શીખવાડે કે આવા કામ કરે?
ના ના,
જો આ માનવના પપ્પા આવું શીખવાડે.
આપણે ધર્મના નામે પૈસા નથી કમાવા એમ ને. આ તો કાયદેસર આમ ધોતી બોતી પહેરીને સાધુ થઈ જાય, માણસ સામેથી આવે તો આશીર્વાદ દઈ દેવાના, આપણે શું છે?
માણા એમ કે કે મારો છોકરો ભણી ગણીને આગળ વધે, બાવો ન બને.
ભણેલાનું કોઈ નથી માનતું,
આ એવો બાપ છે કે ઈ એના છોકરાને એમ કે કે આવી રીતના બાવો બનાય, ટ્રેનિંગ આપે. જવું છે,
ભણેલા કોઈ નથી માનતું, ધૂણેલા તો માને.
બાકી જો આજે દાઢી નથી, બાકી આમ બેઠો હોય તો ન લાગે બાપુ.
બોલો જો,
બધી માળા બાળા રાખીને મોટો ચાંદલો કરી દઉં થોડો, કડું બેરખા થોડુંક ઇન્વેસ્ટમેન્ટ હે.
બાપુ જ છે ને, મફત જ છે કા, પછી તો ઇન્કમ જ ઇન્કમ છે આ જીવન.
જય ભગવાન, જય ભગવાન.
દુનિયા ઉપર ભાર રહીને તો હવે અટાણ લગી આ ખર્ચો કર્યો બધો પાણીમાં ગયો ને.
એટલે જ ને, એ તો આપણે એ તો ખાલી કહું હું કે મારી પાસે ઘણા ઓપ્શન છે.
એટલે ભવિષ્ય
પેલો પેલો ઓપ્શન એ બાકી રાખ્યો.
એમ નહીં, ભવિષ્યમાં ક્યારે એવું બને તો અમારે અફસોસ નહીં કરવાનો ને કે ભાઈ અગાઉ અમને માનવે કીધું હતું કે કઈ નહીં થાવ ને તો છેલ્લે બાવો તો થાય જ, કામના બાવા કા.
એટલે કામનો શું ભાવ, આપણે કામ કરી જ લેવું છે.
તો બીજું તો શું કેવું?
ગામનું કલ્યાણ જ કરવું છે.
આવી ફેમિલી ખરેખર તમે ક્યાંય નહીં જોઈ હોય.
તો મજૂરી વહી જાય, એવું કઈ આપણે કામના બાવા નથી.
માનવ ખરેખર આ બધા કહે કે આ અજબ ગજબની ફેમિલી છે. અમે આમે દુનિયાના છે ને 8મા અજુબા છે કે 9મા, 8 અજુબા છે ને.
મા પપ્પાએ કોઈ કામ બાકી રાખ્યું હોય કરવાનું એના ટાઈમે નાના હતા ત્યાં?
એ તો ભાઈ ત્યારે એવો સમય હતો,
હા બસ, તો ભાઈ એટલે ઈ એનો અનુભવ હે ને, તો ઈ વસ્તુ હે કે કોઈ કામ કરવામાં આપણે નીચા
એક દી
ત્યારે એટલું
નથી.
સામે સામે જેજીનો નળ હાવ તૂટી ગયું, કારીગર સિવાય ન થાય.
મહેનતાણું નહોતું.
મેં આખું કરી દીધું કમ્પ્લીટ.
મારી ઘેરે જો સાવર બગડી ગયો તો ને સાવર મેં આંખે બદલાઈ નાખ્યો, પછી એક નળ તૂટી ગયો તો એ નળે મેં આંખે લઈને બદલાવ્યો.
એટલે આ તારું ઘર નથી?
એટલે મારે ઈ બધે મારા કેટલા ઘર હે ભાઈ, મારા બધા ઘર જ છે, એટલે અહીંયા ઈ તો મારું એકલાનું જ કહેવાય ને.
તું તો 6 મહિના ઘેરે હતા કે મારી ઘેરે જ હતા? હમ હમ
પછી પંખા ભરી ગયા હતા, પંખો હાથે ઉતાર્યો, રિપેરિંગમાં દીધો. પછી એક વખત શોર્ટ સર્કિટ થઈ ગયું તો એક આખી રાત લાઇટ વગર રહ્યા હતા. ઇલેક્ટ્રિશિયન થી ફોલ્ટ નતો પકડાણો, એમસીબી ટ્રીપ થતી હતી, પડી જ જતી હતી.
હમ
રાતે બધું અંધારું કરીને સ્વિચ ચાલુ કરીને જોયું ક્યાં તણખો થાય છે, ઈ પોઈન્ટ મેં પકડ્યો, ઈ રિપેરિંગ કર્યું, બધું હાથે કરી લઈએ. આપણી પાસે પાના પકડ હથિયાર બધું હોય જ,
કહેવત છે ને, વડ એવા ટેટા ને બાપ એવા બેટા. તાર પપ્પાને કઈ કામ અઘરું નથી લાગતું તો પછી તને થોડું લાગે
આ
મેં કરી જ લઈએ.
ઘટે કઈ?
ડંકી રિપેરિંગ કરી લો.
ઈ હવે શીખવાડો તો ઈ કરી લઉં.
તમે રિપેરિંગ કરો છો ને એટલે જ હવે ડંકી ગઈ હાવ નામમાંથી. આપણા ઘરમાં જો આ ડીપીએલ છે ને તો ક્યાંય ડંકી જોવા નથી મળતી.
પાણી હોય તો આગળ હાલો રિપેરિંગ કરી દો.
મને જે કિસ્સો આ ઓલું રમેશ બુક સ્ટોર વાળા પર હમણાં હું ગયો હતો, ઝેરોક્સ બધી કરાવવા, હમણાં ડોક્યુમેન્ટ નું 2 દી થયા એના.
હમ હમ
હું પેલા ચિત્રના કરતો ને મને કે કાંઈ આર્ટ એન્ડ ક્રાફ્ટ નું નથી લઈ જવું, કે ચિત્ર તને તો બહુ ફાવે ઈ કે.
હમ
હું કહું, હવે એવું ટાઈમ નથી, હું કહું ફાવે તો હે, હું કહું કંઈક કંઈક કરી લઉં એમ.
હમ
તે મને કહેતા હતા, જાતો હતો ને તો એ કે દીકરા કે આ તું જી ખાને ઈ કે જી તું અત્યારે કે ભણે જી કરે ઈ કે કે હેરાન નથી થતો ઈ કે ઈ તું જી કરે ને કે કાંઈ બાજુમાં જો આ દુકાન હે ને કે કાંઈ તાર પપ્પા ઈ કે બેતા અમારે હારે ચા પીવાનું ઈ કે નોકરી કરતા દુલાભાઈ ને જ ને તઈ ઈ કે એના નમતનું ખાય કે તાર પપ્પા કે તમારો જે ધંધો હે ને એ ધંધામાં ઈ કે અનીતિ ઈ કે બહુ હોય છે, કે એમાં નીતિ કરવી ને ઈ કે બહુ ઈ કે અઘરું હે ઈ કે તાર પપ્પાએ જે નીતિ રાખી ને કે કેટલા ટાઈમ ઈમાનદારીથી કામ કર્યું, ઈ કે દુલાભાઈ કે હોનાની ઠેલી દઈ જતા એને ઈ કે દેવા જવાની પૈસાની ઠેલી હોય હોનાની હોય તો એ તાર પપ્પાએ કોઈ દી કે અનીતિ નથી કરી કે જીવ નથી બગાડ્યો, એ બસ એના નમતનું ખાવ હોય કે એની ઈમાનદારી કે યાદ રાખજો.
નોકરી કરતા. હા, બેઈમાની થાય. હજી એ જ ઈમાનદારી છે એમ કે. એટલે અમારે જો અત્યારે આવા ઓલું કોરોના કાળ ગયો ને તોય તાર પપ્પાને કોઈ દી છે ને ધંધામાં રજા નથી આવી કે દુકાન બંધ નથી
ઈ છે જ ને,
ને અત્યારે આ ભાવ એટલો હોય તો દુકાન
રહી. તોય દુકાન એટલી ઘરાકી હોય. એ બધું બસ ઉપરવાળાની દયા અને માતાજીની કૃપા.
ઈ તો મને બધાય કહે જ છે, જી મળે ને જૂના ઈ બધા એક જ વસ્તુ કે બસ તાર પપ્પાનો એક જ સિદ્ધાંત કે નીતિથી ખાધું નહીં કે બસ એનું ઈ એક રાખજે, નીતિ રાખજે.
ભલે ખેલ ગમે એવા કર્યા.
ઉર્મિલા કાકી ખેલ ગમે ઈ કર્યા, ગમે એવું જી કર્યું એના ટાઈમમાં, પણ એને કોઈ દી કે બેઈમાની નથી કરી, બસ ઈ કે ઈ રાખજે.
કોઈ દી નહીં. હજી હા ને અમારે લગ્ન થયા ત્યારથી અમારી એક જ વાત હતી.
ઈ આમ નહીં તો હું ભણવામાં ઈ વસ્તુ રાખું જ છું કે કોઈ પણ પરીક્ષા કઈ પણ હોય ને ચોરી કરાવું કોઈ દી મેં ચોરી કરી નથી.
દસમામાં પરીક્ષા દેવા ગયો તો હું કીધું તું તને આ કે બાજુમાં હંધાઈ ચોર્યું કરે, તો હું કીધું તું તને?
નહીં, હંમેશા આજ નહીં તો કાલ તમારી ઈમાનદારીનું અને તમારી સાચી નીતિનું ફળ છે ને તમને ને તમારી પ્રજાને મળે મળે ને મળે.
ચોરી કે નપાસ થઈ જાય હાલશે, પણ ચોરી કરીને પેલો નંબર નહીં આવે.
કુદરત જોતો હોય, કોઈ જોવે કે ન જોવે. આપણા ધંધામાં તો બધાને ખબર છે કે થાય છે ને કરે છે કરવા વાળા, એને બધું મુબારક. આપણે હરામનું કે અનીતિનું નથી જોતું.
મળતા થોડીક વાર લાગે.
જેટલું છે ને એટલામાં ખુશ રહેવાનું. મેં તાર પપ્પાને પેલા કીધું હતું કે તમે અડધો કામ છો ને હું અડધામાં ઘર રોડવી લઈ, અડધો ખાવો મારે પણ.
એટલે ઈ તું કે નાનપણમાં એને તું કે બધાય ધંધાઈ કરી હે, આવા ખેલાઈ કર્યા હે, એ બધું વ્યાજબી હે, કાંઈ વાંધો નહીં. પણ કોઈ પાછળથી કઈ એને કહેતું નથી. જો અત્યારે વાંયથી બધા તેમાં પપ્પા ભેગા નહોતા, ઈ કે હે ઉર્મિલા કાકીને મળવા જાવ તો ઈ મને ઘણી વખત કે હે.
એ તો એને ઓળખે, એને જાણે છે, એ તો બધા કહે છે.
ઈ નાનપણથી જોવે નહીં.
તો એ તો એમ જ આપણા મોઢે તો આપણા વખાણ ન કરાય ગવાય છે, પણ આપણે બહાર નીકળીએ ને ત્યારે બે માણા કહે ને તો એમ થઈ જાય કે નહીં,
મને બધાય કે
મેં તારા દાદાનું
પૈસા નથી કમાણા પણ ઇજ્જત એટલી કમાણા.
મારા પપ્પાની ઓલા ઉપર આવેલો.
બાપુજી નથી
બાપુજીની એવડી ઇજ્જત. હજી આપણે બાપુજીના નામથી ઓળખાઈએ. તમે ત્યાં જાઓ, માજનભાઈ ગોલાવાળા કયો એટલે કે અરે ભાઈ એના જેવું તો માણા ન થાય. કેમ કે નાનેથી મોટા લગીને જે તાર પપ્પાની હારના બધા એ છે ને, એ કોઈ સ્કૂલ એવી નહીં હોય કે ગામમાં એ કોઈ એવું નહીં કે એને પાવ રગડો નહીં ખાધો હોય બાપુજીનો. કોઈ પાસે પૈસા હોય તોય ભલે, ન હોય તોય ભલે, કેમ કે દયા હંમેશા રાખો ને તો એ તમને આગળ કામ આવે. કે જ છે કે સંસ્કાર તમે હારા દ્યો, નીતિ હારી રાખો ને એટલે તમને ભવિષ્યમાં આગળ કામ આવવાના.
બાપુજી થોડા ગોળા હતા, હું થોડો
આ થોડા કાટ છે જો, મને ભોરવીને લઈ આવ્યા.
તો વિચાર, બાપુજી ભોળા હતા, આ થોડા કેવા છે તો મારું કેવું હોય છે?
ન્યા તાર પપ્પા એક એ તો હવે ભાઈ સમય આવે પછી ખબર પડે. હજી તો 21મું હાલે.
સમય આવે પછી હજી ઘણા મારા ફ્રેન્ડ ને મળો ને પછી ખબર પડે. હવે બધું તો ન કહેવાનું હોય.
પછી ઈ જ ને, ન્યા હવે અમે આવીએ મળીએ, એ તો તારા દોસ્તારું તો તારા જેવા જોઈએ ને, અમને તો ન જ કે.
મેં આને તો હોસ્ટેલમાં જવું નહોતું, પછી હોસ્ટેલમાં મારો એક કિસ્સો એને બતાવ્યો. મેં એને કીધું આ રીતના, મેં કીધું હોસ્ટેલમાં થયું હતું મારે. પછી કે હવે જવું મારે,
પછી એટલે માનવ થોડા ઘણા એવા ખેલ કરે તેમ થાય ને કે નહીં ભાઈ હું
થોડા ઘણા ક્યાં કર્યા? ઘણા હે પણ થોડા થોડા કીધા હે, થોડા થોડા પછી અત્યારે નો કહેવાય તો ભાઈ પાછા તમે મને જવા ન દ્યો.
ભાઈ આગળ કીધેલા જ છે કે ભાઈ શું કર્યું એ પછી નિરાયતે કા એ થોડુંક આવતા વખતે વખત રાખી બાકી રાખે.
ભાઈ તમને બેને ખબર તો છે જ કે હું કઈ દૂધનો ધોયેલો તો નથી કે હાવ ડાયો નથી, તો મારું ક્યાંય નામ ન આવે.
એ તો અમને તો આમાં કે ને જો
એટલે હું ગાંડો નથી.
એમ નહીં, કહેવત છે ને પુત્રના પાયણાના ને વહુના બાયણામાં, એ તો અમને તો ખબર જ હોય.
તમને કોઈ દી એટલા ટાઈમમાં ક્યાંયથી ફોન કે ફરિયાદ આવી મારી?
ફરિયાદ આવે તો અમે હામાં લાકડી લઈને આવીએ ને, અમે તારી કોર ન થઈએ.
એમ નહીં, ક્યાંય ફરિયાદ આવી મારી? હું ક્યાંય હાથમાં જ ન આવું ને એ લોકોને ખબર ન હોય કે આણે કર્યું એમ. મારો ચાંદલો મને બચાવી લે.
એક પીઢી નતો કોકે બધા દોસ્તારે ફોન કરેલો, મને કીધું તમારો છોકરો આવી રીતે તું વાયરો ન થતો હોય તો એ થોડોક વાયરો થાય. મેં કીધું
એ હા, અહીંયા જ શેરીમાં એક બિચારો નો મસ્તી કરવી જોઈએ, પણ ત્યાં હું કેટલામાં હતો? નવમામાં હતો. તો ઈ હવે મારે નામ નથી દેવું ને કેવું નથી કે ઈ અંદર અંદર થાય.
હા,
હું તો એકને બોલતા નથી આવડતું, હું કહું જી બચકાતી ને હું કહું એક હું કહું વૈધો પણ હું બુદ્ધિથી હું ટૂંકો રહી ગયો, હું લાંબો. તો ઈ મારા પપ્પાને ફરિયાદ કરવા આવ્યો, એ તમારો છોકરો આવી ધમકી આપે, બોલ.
કે તમારો છોકરો એવું બધું છે. તો જો આવા કિસ્સા કહાની તો ઘણી છે.
મેં કીધું આ કોઈ હોય એવા માણસોને એવું ન કહેવાય.
સાહેબ એ મસ્તી કરે એટલે વાત પૂરી થઈ ગઈ. હામું માણા રોવા માંડે હો. કાંઈ એને અમુક અમુક તો જોઈને શેરી બદલાવી નાખે કે આવે છે, હાલો ભાગો. કે ન બોલે તો ન જ બોલે.
હવે તો હાવ બોલવાનું ઓછું કરી નાખ્યું, મસ્તી કરવાનું
સારું, પછી ઉંમર પ્રમાણે બધું સારું લાગે ને સાહેબ. હવે હાઈઠે પૂઈ ગયા, હવે થોડું સારું લાગે.
કોઈ દી મસ્તી નહીં કરવાની.
નહીં, મારું જ લોહી પીવાનું.
કેમ કે હવે પબ્લિક એવી નથી ને, સહન નથી થતું કાંઈક થઈ જાય તો.
હા, ખરેખર પેલા છે ને,
તડકા બહુ પડે.
હા, મારું ગ્રુપ જોયું તું ને, મારા ગ્રુપમાં પછી જે છે ને ઈ એમાં અંદર અંદર એ લોકો સહન થાય તો રે, એમાં કોઈ બીજું આવે તો એ લોકો ન રહી શકે. મૂકે નહીં કોઈ.
પણ એમાં એવું જ છે કે પેલા છે ને આડોશી પાડોશી let go કરી દેતા, છોકરાઓ છોકરાની વાતમાં મોટાને કજિયા ન થતા. અત્યારે નહીં એવી વાત હોય ને તો લાકડીઓ ઉડી જાય છે.
નાના નાના છોકરાને કજિયા થઈ જાય.
એટલે બોલતા પેલા બહુ વિચાર કરવો પડે. અમે રખડવા જતા ને રમતા, અમારી માયું ગોતવાય ન આવતી અમને, ક્યાં છે ક્યાં નહીં. ટાણું થાય ઘેર આવી જાય, કેવા ચંપલ ને કેવા નવા કપડાં ને કા સાહેબ?
મારેથી હા, મારેથી એક ફરી ભૂલથી ધારાની સામે એને ટીચરને મારે કહેવાય ગયું, ભલે ધારાનો જ વાંક હોય. ટીચર, મેં કીધું છોકરીને આવી રીતના ખીજાવવાનું નહીં, તો ધારા કીધું કાયમ ફરિયાદ કરે. બધી ટીચર આવે ને ટીચર, મેં કીધું ભલે કે
મને મેડમે આમ કીધું. પણ રોજનું છે, રોજ કઈ આપણે ફરિયાદ લઈને જવાય? છોકરું છે, તોફાન કરવાનું છે, એકબીજા એ અંદર અંદર સોર્ટ આઉટ કરી લે.
કઈ પણ ફરિયાદ કરી તો છોકરાની સામે અહીંયા એને લઈને ફરિયાદ ન કરાય, એકાંતમાં ફરિયાદ કરી દેવાની.
તો એને એ દુખતી રગ મળી જાય.
હમ.
મને તો
જોકે ધારા અમારી ચંચળ છે થોડી, પણ આમ મનમાં કઈ એ ખોટું નહીં બોલે કોઈ દી. ગમે એવું હોય છે ને તો સાચું બોલશે.
હા, મારું તો મને જોઈને બીક લાગે એવું છે.
અમને તો કઈ બીક નથી લાગતી.
એ તમને ન લાગે. આમ કોઈક નવું માણસ જોઈને તો ક્યાંય બહાર જાવ, કોઈ નવી જગ્યાએ જાવ ને મને કોઈ કોઈ બોલાવે નહીં, કોઈ હરી ન કરે. આમ ભાઈ કહીને જ બોલાવે.
તારી હાઈટ બોડી જોઈને બીતાય છે.
હું કોઈ દાંતય ન કાઢું કોઈ સામે.
પણ એમની તારી હાઈટ બોડી જોઈને બીતાય છે કે ભાઈ પૂરેપૂરી લંબાઈ છે.
એ કાંઈ હાલતું હોય ને લોકો ખાલી આમ ઊંધી આંખો કરીને કતરાતો હોઉં ને સામે તો બસ બી જાય, કોઈ કઈ ન કહે.
તો પછી બીવે જ ને માનો તું ઊંધી આખું કરીને કતરા, માણસ સીધી આખું એ કતરાઈ જવું છે પાછો કે હું કઈ બોલું.
બાબા, આપણે કઈ બોલવાનું આવે જ નહીં એટલે કોઈ આપણી હરી જ ન કરે. બાકી જેની હારે બોલતો હોય એની હારે મસ્ત મસ્તી મજાક જ કરતા હોય, આપણે એવું કઈ હોય નહીં.
માનવ, તારે હિંડોરો લઈ જવું?
મને જગ્યા નથી, થોડા નાખવા પડે.
આ એ કાકાને કહેજે ને કે કડા ફીટ કરાવી દે ને તો હિંડોરો લેતો આવું.
પછી કઈક વાત.
માનવ રોકાય ને એટલા દિવસ મસ્ત છે ને, જય નવરો થાય ને એટલે હિંડોરો આવીને બેસી જાય, જય નવરો થાય ને હિંડોરો આવીને બેસી જાય. અમને મા દીકરા બેને હિંડોરો અંત વાલો.
મને ખાટલો ભરતા આવડે લે.
હા લે, તો ભૂલાઈ ગયું. હવે આવતે વખતે બે ત્રણ ખાટલા લઈ રાખશું, ભર દેજે પાટીમાં.
યુવાડી કામ કરી લીધું, પછી કલર કામ કરી લીધા, પેન્ટિંગ કામ કરી લીધા.
એક હજી એક ધંધો નથી કર્યો. કલર કામ ને પેન્ટિંગ કામમાં અલગ કહેવાય.
અલગ કલર કામ મકાનનું થાય.
પેઇન્ટિંગ કામ એ ઓલું.
અને પેન્ટિંગ ડ્રોઈંગ તો તારા પપ્પાને પહેલેથી ફાવે જ છે ને. પેલા સાહેબ કેવી રંગોળી બનાવવા દિવાળીએ રંગોળી દોરવાને જતા ને, જે દીને અમારા લગ્ન થયા ને હું રંગોળી દોરવા માંડી ને દિવાળી ઉપર, તે દીનું સાહેબે છે ને એક ચપટી કલર લઈને રંગ પૂર્યો નહીં હોય, મને નો મેળ આવે કે.
મને રંગોળી નથી આવડતી, પણ એ ચિત્રકામે મેં છેલ્લા 3 વર્ષથી મૂક્યું મૂક્યું.
મને મને
મેં કહી દીધું હમણાં કઈ કર્યું જ નથી. બાકી પેલા હું બનાવતો છાપા મૂકતો.
પણ બેમાંથી એક કોઈ છે ને બાપ દીકરો મને મદદ ન કરવા લાગે.
રંગોળીમાં રંગ પૂરતા મને નથી આવડતા.
દોરતા
શેડ કહી દે
હું આ જે અંશુને કહું ને એ રીતના કરી નાખે ને પરફેક્ટ.
પણ ચપટી ભરીને કલર ન પૂરે.
આ કલર જોઈને હું કહી દઉં.
એટલે અમારે બધા છે ને ઘરમાં એકથી એક ચડિયાતા છે, માસ્ટર છે, એમ કોઈ ઘટે નહીં. એટલે અમારે આમ કહેવા જાય ને.
હું કેટલામાં ધોરણમાં મોકલું તું બાળ ભાસ્કર?
એ લગભગ તું ગુરુકુલમાં ગયો ત્યારે જ મોકલ્યો હતો.
છઠ્ઠા કે સાતમા ધોરણમાં હતું.
હા, એ હજી છે મારી પાસે, મેં રાખ્યું.
એ મેં રાખ્યું મારી પાસે ફાઇલમાં.
એની બુકુ, એની બુક છે.
એમાં કઈક એની મણિનગરથી એક ભાઈ હે ને હતા, બાબુભાઈ જોશી, એને બહુ ગમી ગયું હતું ચિત્ર બાળ ભાસ્કરમાં જોઈને.
હા,
તો એ મને બે બુક મોકલી હતી ને પત્ર લખીને મોકલ્યો હતો. મને બહુ મજા આવી, બહુ ગમ્યું, દોરતો રહેજે એમ.
એટલે માનવે ત્યારથી રાખ્યું છે કન્ટિન્યુ, જ્યારે ટાઈમ મળે તો.
હા, હમણાં છેલ્લા 3 વર્ષથી અમે કાંઈ નથી દોર્યું.
કઈ નહીં, તો એ કઈ ભૂલાય થોડું કઈ.
ભૂલાય નહીં.
એ એક શોખ છે. ધારાય નથી, આખો દી કલર ને ડ્રોઈંગ લઈને જ બેઠી, લઈને બેઠી હોય. પેલા બનાવતી એના કરતા તમે સારા ચિત્ર બનાવે છે, પણ હચવાય એનો હાથે વરે ને એ એક્ટિવ રે, કઈ ઉપાધિ નહીં.
હાથ વરે કેટલા કલર મેં કોઈ દી
તારા કલર પૂરા કરી નાખ્યા.
એને તો એમ જ છે કે આની મોફત
કોરી કોરી બુકુ લઈને બે. હું કહું ને તાર પપ્પા એમ કે ભલે ને છોકરી છે ને રમે ને ક્યાંય નથી જાતી.
હજી તો છૂટ નથી આપતી, બાકી ઘરની દિવાલો સફાઈ,
કેટલી જગ્યાએ મેં તને આજ બપોર બતાવ્યું ને, કેટલી કેટલી જગ્યાએ એનું નામ લખ્યું, આપણી આખી ફેમિલીના નામ લખ્યા. એ તો હું આ પછી આ વ્હાઈટ સિમેન્ટને મારું ને તે એમાં વયા જાય.
બાકી દિવાલો ડેકોરેશન કરી નાખે.
કઈ નહીં, અત્યારે નાના છે ત્યાં લગી બધું કરે. અમે રખડતા, શેરીઓમાં રમતા ને ઓલી જૂની જૂની રમતો રમતા, કા સાહેબ, બિલાથી ને છાપુથી ને પછી ઓલા પિક્ચરના ફોટાથી છોકરા ભેગા થઈને શેરીમાં રમતા. અત્યારે છોકરા પાસે એવું કંઈ છે નહીં, ફોન આવી ગયો, ટીવી આવી ગઈ, એટલે ઘરની અંદર પુરાઈને રહી ગયા છોકરા. એટલે આ બધી ગેમ તો બધાને ભૂલાઈ ગઈ ને. આપણે અત્યારે બાયણે દીકરો કે દીકરી કોઈને બાયણે તો મોકલવા જેવા છે નહીં કે રેઢા મોકલીએ કે કલાકે એકલા રમે એમ.
મારા જેવી પબ્લિક બહાર હોય તો બિચારાને ક્યાંથી મોકલે?
સમય નથી અત્યારે એવો. એમ નહીં, આમ અત્યારે થોડોક જમાનો થોડોક અલગ છે અમારા વખતનો ને અત્યારનો, આમ જમીન આસમાનનો ફેર છે. તું નાનો હતો ત્યારે આવું નહોતું માનવ, પણ અમે જે જીવા ને, અમે નાનપણ જીવા ને એવું તમે ન જીવી શકો. હે સાહેબ?
બ્રાહ્મણ નું કીધું ને, બ્રાહ્મણ પણ મેં કરી લીધું.
તાર પપ્પા વાહ બેઠા નીલકંઠ મંદિરે શ્રાવણ મહિનામાં
આકડી બાંધવા જતા હું.
જો એને
પટિયું પાથરીને બેઠા. પછી ખબર પડી ને એકવાર તો એક બાપા ઘેરે પૈસા લેવા હતા. એ કે તમારા છોકરાને મેં 25 પૈસા આપ્યા. કે તમે તો હોની છો, 50 પૈસા.
50 પૈસા.
એ કે તમે તો હોની છો, બાકી એટલે તાર ન દેવા જોઈએ ને બા ઉપર લેવા ગયા.
હા,
જો એના કરી લીધું, મારે બાકી છે, હું એવું ગોતું.
તો રાજસ્થાનમાં કોઈને હોય કઈ કામ તો કેજો,
મને બધા બ્રાહ્મણ સમજે એવું ને, અમદાવાદમાં પીજીમાં કોક જોવે ને તો કે આટલી માળાયું ના ચાંદલો ને
કાંઈ વાંધો નહીં કે બ્રાહ્મણ બીજું હું જી કયો ઈ.
સિંધી નો કોઈ ટકો થાય, સિંધી ના ટકા કરી નાખ્યો તો એ બ્રાહ્મણને બહુ માનતો. રાખડી બાંધી મને કે આ 50 પૈસા કે પાસે મને બે ચોકલેટ આપી હતી.
પછી ઘેર લેવા આવ્યા.
તો કે હું ગયો ને કે આ બ્રાહ્મણ નથી.
આ તમારી બેની વચ્ચે હું તો કેમેરામેન બની ગઈ, અહીંથી આવીને અહીંથી અહીં. હે જોજી મારી હાલત કેવી છે, વાથી આવીને વાથી વા. હાલે હવે બે મને બેહવા દે જરીક વાર, ગરમી ગરમી થઈ ગઈ છે ને.
બેહો ને બેહો, તારો જ એંગલ હોય બે.
આમ જોવા જઈએ ને તો ખરેખર છે ને, અમે એક આખી સ્ટોરી લખીને એમ કહો ને કે પિક્ચર બનાવીએ ને તોય સાહેબ ઉપર આખું પિક્ચર બને એમ છે. પછી વારો આવે માનવનો. આપણે એવા કિસ્સા કહાની કંઈ છે નહીં એટલા બધા. આપણે બહુ શાંત હતા, ડાયા.
મારા પિક્ચરમાં નો બતાવાય એવા અમુક અમુક કિસ્સા.
મારા પપ્પાને ને મારે બેન પિક્ચરમાં ન બતાવે એમ અમુક કિસ્સા.
એને જ પિક્ચર કહેવાય ને. હોય તો દુનિયા તો જો, આમ તો જો કે આપણે આખી દુનિયા જોવે જ છે.
વિલન કેવા કામ કરેલા
છોકરાઓને ભેહું ઉપર બેહાડીને ભેહુંને ડામ દીધેલા.
એ આ મીઠો ખાર કરે અને મીઠો બદલો વારે.
કેમ?
ગમે એમ તો કોની આંખે ન થાય. આ કહેવત નથી કે કોની કજીયો શું કરો એમ.
મને કે મારી આંખ
શું કેવું મારે હવે?
ગાડીઓ નાખી ડબ્બો બાંધ્યો
તમને કઈ
ને ભાઈ કે રોકાણ જ નતો.
ડબ્બાનો અવાજ કેવો આવતો છે
લેતો ગયો.
અત્યારે તો સાહેબ ગધેડાય જોવા નથી મળતા, બધે મશીનરી થઈ ગઈ.
અત્યારે ઓલા રીલોમાં કૂતરાની પૂંછડીમાં ઓલું બાંધીને ઓલું બાંધી, એ અમે નાનપણમાં એ સમજુ કરી દીધું.
તો આ તમારો છોકરો આજ બપોર નહોતો, તમે બાયણે નીકળ્યા હતા, જોયું તું? બિચારા ઓલા મહિના દીના ગલુડિયાને લઈને બે ટાંગા પકડીને ફેરવતો હતો.
તો એને ત્યાં કાંટામાં જવાનું કોણ કે, એટલે એને બીક લાગી જાય કે હવે એટલે એ જ એને બીવરાવાનું હોય કે જો હું કાંટામાં જાય ને તો આગળ કોક કાઢીને મને ગોળ ગોળ ફેરવશે, એટલે ત્યાં નહીં જવાનું.
તો એ સમજતું હોય તો ન્યા જાય, આપણે સમજીએ તો નથી જતા.
એના પર બીક કરી ગઈ, જોજે હવે એ નહીં જાય. એને ચક્કર ચક્કર આવી ગયા હતા. પછી એને મેં માર્યું હોય તો કે હું એને મારું બારું કાંઈ નહીં,
એ 3 દી ત્યાં લગોલગી અહીંયા કુંડામાં જઈને બેસે છે.
હવે નહીં જાય. હું એને હિંચકા
કાલે અમીએ બે વખત કહ્યું હતું કે એમ કેમ વયું ગયું છે. કાલે અમે સાંજે બેઠા હતા ને તો ચર્ચા કરતા હતી કે અંજુ માસી કે આમાં ગલુડિયું વહી ગયું તું, રાયડું નાખતો હતો.
હવે હું એને હિંચકા ખવડાવું તો એમાં મારો વાઘ એ બિચારાને મજા કરાવું, હવે એને ચક્કર આવી જાય.
તો ઓલી લપુડી છે એ તો મારા ખંડેરિયામાં બોયડી નીચે જ વ્યાણી હતી, ને નકરા કાંટા જ હતા.
આ તો ભાઈ રાયડું નાખું, રાયડું શું નાખવાની આવે તો ત્યાં બેઠું રહેવાય નહીં, રાયડું નાખતું હતું એટલે
તને આગળ પૂરતો જ ઘરમાં તું રાયડું નાખે કે ન નાખે?
નહીં, હું ન નાખું.
હા જાવા દે ને હવે જવું છે. માનવની તો વાતું એવી હોય ને ખરેખર. એ તો હવે તને જોઈને ભાગશે ને.
હવે ભાગે જ ને.
માનવ કે એ કે કાલ કે પરમ દી તો ગાડી મોડો આવ્યો હતો, એ કે જેટલી ગાડી નીકળે ને એની વાહે કે કૂતરા કેવા દોડે, કે જેવી કે હું ગાડી લઈને ગયો ને કે બધા કૂતરા દોડીને આવીને મારા પાસે કે આવી ને પૂંછડી પટપટાવા માંડ્યા કે મારા પપ્પા કે બિસ્કીટ નાખે તો હું ઓલા ગાડીના કવરમાં જોઈ લે, હું એમાં પડીકા હોય એટલે ગાડીનો અવાજ સાંભળીને છે ને એ પાસે આવી જાય, એને ખબર છે કે બિસ્કીટ આવ્યા. એ તો બહુ સમજે માણા કરતા મૂંગું પ્રાણી તો આપણે શું સમજીએ. ઓહો હો હો, આવો આવો આવો, હવે અમારા ઘેર તો મહેમાન આવ્યા, મહેમાન આવ્યા.
હું હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માનવભાઈ આવે ને તો અહીંયા માઈસીને ઘર યાદ આવે, નહીતર માઈસી ક્યાં તડકે પડી કોઈને ખબર ન હોય. કામિલા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
અમાર બાવલું જો ઉંદેડા પાડવા આવ્યું. એ બેન, એક તો મને ઉંદેડાથી બીક લાગે બાપલિયા.
આનું નામ હું મિલા.
ધ્યાના
મેં એને વોટ્સએપમાં પૂછ્યું હતું, જેમ જન્મ થયો ને તો હું કહું છઠ્ઠી દી, હું નામ રાખ્યું તો કે ડાયના. ઇંગ્લિશમાં.
મીઠી મીઠી સ્માઈલ કરે ને. હા ઓળખો છો તમે?
હા
થોડીક ઓળખાણ રાખજો હો. હા તો તાર મમ્મી ને તાર પપ્પા તો ભૂલી જાય, માનવ કાકા આવે તો એ જ યાદ આવે. હા કાકા જ છે તો એ તો છે તારે હું જોવે.
કાકા
તો હાલો હવે થોડીક વાર બેહીએ.
આવ.
આવ આવ જો તો.
કેટલા મહિના થઈ?
હનકુડી છે, હનકુડી રમવા જોઈએ.
હવે રોતી નથી, સારું હે, આવે છે બધાય પાસે.
હા, એમ તો ડાઈ છે. પણ બધા ફેરવતા જ હોય, એક જ રમકડું છે શેરીમાં. ક્યાં અમારે ઘેરથી ઉંદેડા લઈ જાજો હો, અમારે બહુ છે હો, થોડાક તમે સાચવજો. અમે રાત ઉજાગરા કરીએ, અમારો વાક. પછી તુંય જાગજે, તારી મમ્મી જાગે. હા,
એ હાથ પકડે, હાથ પકડે.
બેન રેવા દે, વેલા મોડા અમારે બાવો થવાનું છે.
મારે બાવો બનવાનું હે. હા, પગે ભેગી કરું હું.
હા,
દાંત કાઢે.
એ વાત કરે. હા, એટલે માળા જોઈએ. નો તેડાય બેન, પડી જાય, પડી જાય. રમે આમ
હા, રાઈતે રખડવાનું કરી દે તું એને. હા, તું કઈ દીકરા, તું કઈ.
એ કે મને જરાક આમ મોટી થવા દ્યો, મેળમાં આવવા દ્યો, પછી જાઉં, તમારે બધાને વારો છે.
હો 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 હો, કેમ
એ આમ જવું હોય તો કરે.
જોયું લગ્નમાં જઈ રહ્યો તો હજી પૂરો થઈ ગયો. ભાભી બહુ ત્રાસ દે, પણ બહુ ત્રાસ દે ભાભી.
એટલો જ પૂરો છે, આમાં કાંઈ પૂરો નથી.
જાડા થઈ ગયા તારું લોહી પીવીને હો.
ભગવાન, એ કેદી જાડો હતો, ઈ પેલા એવો જ હતો ને અત્યારે એવો છે.
આમે ઉપાડ લઉં સાઈડમાં.
હું આવ્યા ને હું બેઠા ને હું ભાગ્યા ને.
આવશો આવશો ભાઈ.
કે મને ત્યારે
હા,
ના, માનો મારા પાસે ભેગો આવતો તે મારો નાનો લાગતો.
એ એને રહી રહીને જ કાઠું કાઢ્યું, નહીતર તો 8 9માં લગી તો હાઈટ નહોતી એની, 9માં પછી જ એની હાઈટ વધી.
મને રખડતો કરવામાં ને બધું એમાં કરવામાં હોય ને તો પેલા તે ધરાર મોકલ્યો તો બહાર રખડવા, પેલા હું ન જાતો, તો પછી આ આના ભેગો જ.
એ તો હા પેલા નો જતો. આનો મોટો હાથ છે. હારું હાલો, આવજો આવજો ધાનુ,
હાલો હાલો, જય રામાપીર ભાઈ, જય રામાપીર વાળા.
આવજે માનવ, માનવ આવજે, આવજો આવજો.
હાલો હાલો.
મજા આવી ગઈ? નહીતર મનની મનમાં રહી જત ને. એ કાલ આવત તો ભેગો ન થાત ને.
તો પછી નો થાય એ નહીં.
એને ખબર નહોતી કે તું કાલ વહી જવાનો છે. લે કઈ વાત.
એ કાલ સવાર મૂકવા આવું, મૂકવા નથી આવું તો અત્યારે આવતો હોય તો ને.
આ દર વખતે એ જ આવતો કા મૂકવા, પણ આજ વખતે માનવભાઈ હા ભૌતિક.
હા, ઈ ને ભૌતિક તો અમદાવાદ છે. ઈ જેથી તાત્કાલિક આવ્યો તો અમદાવાદ. જેથી હું અમદાવાદ ઉતરો ને તેથી મેં કીધું કે ધક્કો ન ખાતો. સવારે એને જોબે જવાનું હતું તો એ રાતે 2 વાગ્યા સુધી ઈ હરવિજય
સારું ભાઈ, હળી મળીને રહ્યો, એ જ કામ આવવાનું છે આગળ જતા. હારી હુવાઈ જશે તો કોઈક યાદ કરશે, નહીં તો માર જેવા જાય તો કોઈ યાદ નહીં કરે કે બડબડ કરતી હતી ને બાધોકડી હતી. કા સાહેબ, હારા માણસ હવ યાદ કરે. એટલે સ્વભાવને નેચર તો એવું રખાય. એક છે કોઈ દી છે ને ખોટું નહીં બોલવાનું, ખોટું કરવાનું નહીં, હોય નહીં મોઢે કહી દેવાનું, વાહેથી વાત નહીં કરવાની, કોઈ દી દુઃખ ન લાગે. અને મોઢે તમે કહો ને તો ઘડીક વાર દુઃખ લાગે, પછી કઈ ન હોય. અને જે બોલ બોલ કરતું હોય ને આમ ફેસ ટુ ફેસ કહી દેતું હોય ને એના મનમાં કોઈ દી છે ને કઈ આમ ઓલું નહીં હોય, એ નિખાલસ માણસ હોય.
તમારી સામે જ દાખલો, મને જ જોઈ લો.
બધી વાત મને છે. તો તાર પપ્પાને કાં નથી કહેતો? ઈ કરતો કઈ બોલતા જ નથી. હમ હમ કરે તો તાર પપ્પા મીંઢા ને.
તો કહું તો હું ન બોલવામાં નવ ગુણ
હા તો નવ ગુણ. ઈ બોલે નહીં, બોલે એટલે પછી બોરી મારે, ખબર છે ને? હા, એ તો તમને લાગે હો. હું બોલું તે દેખાવ, હું તો કહું જ છું.
એનું એવો છે, જરૂર પડે ત્યાં જ બોલવાનું, ઓછું બોલવાનું, બોલવાનું તો એવું બોલવાનું પાછી બીજી વાર જરૂર ન પડવી જોઈએ બોલવાનું.
હા, એટલે હામાં માણસ હું બોલું ને વિચાર કરે, એટલે આપણે આમ જોવાનું ને કાં પછી જોઈને રોવાનું.
મને બે આવડે.
પિક્ચરનો એને જ થઈ જવો જોઈએ.
એ એન્ડ નું કામ એને કરવાનું, કે શરૂઆત હું કરું પણ એન્ડ તો સાહેબ જ કરે, એના જેવું છે જેમ વિડીયોની શરૂઆત હું કરું ને એન્ડ સાહેબ કરે ને, એટલે એક કામ એને જ આપ્યું છે. તો સારું હાલો, આ તો ઘણી બધી હસી મજાક થઈ ગઈ, માનવના મિત્રને મળી લીધું, બાવલાને રમાડી લીધું. માનવ નામ તો હજી આમ છોકરાઓને તેડવાનું પ્રેક્ટિસ સારી છે, વાંધો નથી. ધારાને બહુ વાંચવી ખબર નથી, ધારાને બહુ જ
મને તો કોઈ છોકરું એવું નહીં, બધાય આવે.
બધાય આવે, ચાંદલો જોઈને આવે કે માળા જોઈને?
એમે એમ બીજા મોટા બીવે, નાના છોકરાઓ નો બીવે મારી પાસે. એને એકવાર ખબર પડી જાય ને કે એને ખબર છે કે આને કેવું ને એમ કરશે. ઓલી ન્યા અમારે જયપુર છે ને એક છોકરી નાની, એ આવે, એને ખબર છે કે આને કે ને એમ કરશે.
હા,
દહીં ખાવું હું હાલો દહીં લઈ આવીએ, મારે તમારે ભેગું આવવું હું હાલો, બસ એમ.
આ ધારા એને જ ન ચલતી આવે એટલે માનવભાઈ માનવભાઈ માનવભાઈ. ધારાની પાલી છે ને માનવ પાસે ને પપ્પા પાસે હાલે, મારી પાસે બહુ ઓછી હાલે છે. એવું કહું ને, મારો નિયમ એ નિયમ, હું ના પાડી દઉં એટલે એ વસ્તુ ન થાય. ધારા મારાથી એકથી જ બીવે, એને પપ્પાને માનવને જવાબ ન દે, એ ખાલી કે એટલું જ, એને ખબર જ છે કે આ બોલે જ છે, બસ કઈ કહેવાનું નથી. એટલે એકનો તો ઘરમાં છે ને અમે હાકો ને ડારો હોવો જોઈએ. માનવ એવું મારાથી બીવે છે એવું કહું, એને પપ્પાને ધ્યાન નહીં દે, આપણાથી. હા, આ તો હવે પછી 20-21 વર્ષ ગયા આપણે બહુ જાજુ કહેવાય ને, નહીતર બહુ કૂટા ખાધા, મારે એટલા ખાધા કા. હા, ને બાંધો એવો માનવને હો.
ઈ તો
એક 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 પેઢી મને કે આ ક્યાંથી તમે લઈ આવ્યા?
માર ખાઈ ખાઈ નો ઢીઠ થઈ ગયો, આ બાપાને બીક નો લાગે.
એક કે એક વાર કે છોકરું હોય એ ભગવાનનું રૂપ હોય, ભગવાન નહીં પહેરે કે.
માનવ બોલતો ને કઈ ખારો થતો ને એવું બોલતો, બહુ એવું છે બધું. તો સારું હાલો, કે કવિ અમારી ચર્ચા હતી ને, હવે અમારો 2-2.5 કલાકનો ટાઈમ હતો, પણ તમારી હારે તો જેટલો વિડીયો શેર થાય એટલો કરશું, કેમ કે બધું તો તમારી હારે શેર ન થાય. જે જે ટાઈમ મળશે ને થોડી થોડી અમારી કિસ્સા કહાની સ્ટોરી શેર કરતા રહેવું તમારી હારે, બરાબર ને?
હું તું તમારે હા
તો બસ તમને અમારા વિડીયો કેવા લાગે છે, અમારી આ સ્ટોરી તમને કેવી લાગે છે જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
હે
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
ઊભી રે,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
કોઈને બોલવા દે છે?
હવે બોલ,
કોઈ કે મારા પપ્પા બોલતા નથી, તું બોલવા દે તો બોલે ને. પણ આમાં હા વાળ કપી નાખું કે ન કપવું?
કપાવા જ પડે ને, આ રાખવાના છે?
લે અલે કપવાના તો હે, પણ તાત્કાલિક કપી નાખું હજી થોડાક વધારું એમ
નહીં નહીં, તાત્કાલિક આપણે ચોટલી નથી વારવી.
તો એવું રાખવાનું.
મેં જઈને વાર પેલા કપી નાખજે. મને તો આવ્યો તો જ મેં તને કીધું, તું કે મને શોખ છે.
એ તો મને ખબર છે, મને નથી ગમતા, પણ મને થોડુંક એમ છે કે થોડાક વધારે લેવા દે ને એટલા બધા એમ.
હાલા, જય ભોલેનાથ, જય શ્રી રામ.
હાલો, જય શ્રી રામ.